જામનગર શહેરમાં ફાળો એકત્રિત કરીને લાખાબાવડ દરેડ રોડને 1 કિલોમીટર માર્ગ રિપેર કરવામાં આવ્યો. લાખાબાવળથી દરેડને જોડતો મુખ્ય માર્ગ લાંબા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકો પરેશાની અનુભવી રહ્યા હતા. વરસાદ બાદ રસ્તામાં મોટા ખાડા પડતા વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડતો હતો. આ માર્ગ પર લાખાબાવળ, દરેડ સહિતના આસપાસના ગામના લોકો દૈનિક અવરજવર કરતા હોય છે. સ્થાનિકોએ અનેકવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં રસ્તાનું કામ ન થતાં લોકોએ સ્વયંભૂ ફાળો એકત્ર કરીને પોતે જ રસ્તાના રિપેરનું કાર્ય હાથ ધર્યું છે. અંદાજે 1 કિલોમીટરના માર્ગમાં 15 જેટલા લોકોએ મળીને આશરે રૂપિયા 25,000નો ખર્ચો કર્યો છે. 5 કલાક સુધી શ્રમદાન કરીને ખાડાઓમાં માટી ભરાવી રસ્તાને વાહન વ્યવહાર લાયક બનાવવામાં આવ્યો છે. મુખ્ય હાઈવેથી દરેડ સુધીના આ 1 કિલોમીટરના માર્ગને હાલ તો સ્થાનિકોએ તાત્કાલિક ઉપયોગ લાયક બનાવી દીધો છે, પરંતુ તેમની માંગ છે કે વહેલી તકે સરકાર દ્વારા આ માર્ગનું કાયમી નિર્માણ કરવામાં આવે.
મારું નામ છે રાયાભાઈ ગઢવી, હું રાવલસરનો રહેવાસી છું. આ રોડ ઘણો ટાઈમ થયા, જે સ્ટેટ હાઈવેથી લાખાબાવળ, મસીતિયા, ચાપાબેરા જ્યાં જાતો રોડ છે, એ ઘણી વખતથી રજૂઆત હતી, પણ એ રજૂઆત દરમિયાન કોઈ પણ સંજોગે હજી રોડ થયો નહોતો. એટલે કાલ અમારે સહ ખર્ચે 15થી 20 હજાર રૂપિયા ખર્ચે અમે 10થી 20, 15 જણાએ બનાવ્યું છે.
કેટલો લાંબો રોડ?
હા, અત્યારે અમે બનાવ્યો છે 1 કિલોમીટરની આસપાસ બનાવ્યું છે.
આ બનાવવાનું કારણ?
બનાવવાના બહુ રોડ ખરાબ હતો, વારંવાર સોસાયટીઓ, કોઈ નાના બાળકો, છોકરા, સ્કૂલોની બસો, એને તકલીફ પડતી હતી.
અને આની પહેલા કઈ રજૂઆત કરેલી?
રજૂઆત તો એની પર સોસાયટીવાળાને આ બીજે કરી છે અને રજૂઆત છે જ, અને રોડ પણ મંજૂરી માટે ગયો છે આ.